જય જવાન જય કિસાન. બધા મિત્રોને શ્રાવણ માસની શુભકામના. અને આજે આપણે ઘરે બનાવ્યા છે 108 પ્રાથમિક શિવલિંગ ઘરે, તેની પૂજા વિધિને કરવાનું છે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. બા પિયુષભાઈના આશીષ અત્યારે જે 108 શિવલિંગ બનાવ્યા છે તેની અબીલ અને ગુલાલથી પૂજન કરી રહ્યા છે. અબીલ ગુલાલનું જે આપણે વિધિ હાલતી હોય, બધા શિવલિંગ માથે અર્પણ કરવાનું હોય, તે કામકાજ ચાલી રહ્યું છે. બા પિયુષભાઈના આશીષ અત્યારે તે કામ કરી રહ્યા છે. ગુલાલનું કામકાજ પૂરું થઈ ગયું. અબીલ અને ગુલાલના સાટના અત્યારે 108 શિવલિંગ, નંદી અને જે કાચબો આપણે હોય તે હવે વિધિનું કામકાજ અબીલ ગુલાલનું અત્યારે ચાલુ જ છે. પહેલાં ગુલાલ તો અબીલ અને ગુલાલ બંનેનું કામકાજ પૂરું થઈ જાય, પણ આગળ પણ જે વિધિ છે તે તમને બતાવશું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. આજે ભાઈ શ્રાવણ માસનો ચોથો સોમવાર છે અને જન્માષ્ટમી પણ છે. ઝાઝા વર્ષથી આ બે તહેવાર ભેગા થયા, સોમવાર અને આઠમ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. 108 શિવલિંગ પ્રાથમિક શિવલિંગ જે ઘરે બનાવ્યા તેની વિધિનું કામકાજ હાલે ઘરે. મેં આ રીતે પહેલાં 12 શિવલિંગ બનાવ્યા હતા, આજે 108 શિવલિંગ બનાવ્યા છે. ત્યારે ચોખા જે સાટવાનું કામકાજ હોય તે હાલતું હતું. હવે કાળા તલના સાટવાની વિધિ હાલે, ટૂંકમાં અર્પણ કરવાની જે શિવજીને તલ અર્પણ કરવાની વિધિ હાલે.
કેવું છે બસ ચોખા તે
કાળા તલ 108 શિવલિંગ માથે અર્પણ કરી દીધા. તે પછી ચોખા અર્પણ કરવાનું કામકાજ હાલે. ચોખા અર્પણનું પણ કામ ચાલુ છે ધીરે ધીરે. અત્યારે 108 શિવલિંગ જે આપણે ઘરે બનાવ્યા, નંદી મહારાજ, ચોખા અર્પણનું કામકાજ એ અત્યારે ચાલુ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ત્યારે હવે આગળ વિધિ જે કંઈ થાય તે તમને બતાવીશ. ત્યારે બીલીપત્ર ચડાવવાનું કામકાજ શરૂ થાય. બીલીપાન અર્પણ કરવાનું કામકાજ શરૂ થયું. બધા બા, પિયુષભાઈ, આશીષ બીલીપાન ચડાવવાનું કામકાજ કરે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. આ રીતે બીલીપાન ચડાવવાનું કામકાજ શરૂ થયું.
જે ઘરે 108 શિવલિંગ બનાવ્યા, પ્રાથમિક શિવલિંગ, તેની અમે પૂજા વિધિ ઘરે કરીએ છીએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બીલીપત્ર ચડાવવાનું કામકાજ. જે ઘરે 108 શિવલિંગ બનાવ્યા, પ્રાથમિક શિવલિંગ, વારા પરથી વારા બધા લોકો બા, પિયુષ અને આશીષભાઈ બીલીપત્ર ચડાવ્યા જાય. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર મહાદેવ. બધાએ શિવલિંગ માથે બીલીપત્ર અર્પણ કરી દીધા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. બીલીપાન કમ્પ્લીટ બધામાં અર્પણ થઈ જાય એટલે ચડાવાઈ ગયા ભાઈ. હવે પુષ્પ ચડાવવાનું કામકાજ હાલશે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. પેલું પુષ્પ પિયુષભાઈ અને આશીષે અને બાએ ચડાવી દીધું. હવે પુષ્પ
પિયુષ આમ ચડાય.
ચડાવવાનું કામકાજ હાલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. ઘરે જે 108 પ્રાથમિક શિવલિંગ બનાવ્યા તેની પૂજા વિધિનું કાર્ય છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં લોંગ વિડીયોમાં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન મિત્રો. પૂજા વિધિ હાલે 108 શિવલિંગની જે ઘરે બનાવ્યા ને આ આપણે નાના નાના શિવલિંગ બનાવી ગયેલ છે 108. નંદી મહારાજ, કાચબો, આ બધી વસ્તુ બનાવી ગયેલ છે. બધાનું આપણે એક બાજોટ માથે સ્થાપન કરી ગયેલ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. પુષ્પ ચડાવવાનું કામકાજ હાલે છે યુટ્યુબ ફેમિલી. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. પુષ્પનું કામકાજ હજી શરૂઆત હશે. પહેલાં બિલીપાન ચડાવ્યા, હવે પુષ્પ ચડાવવાનું કામકાજ હાલે. આશીષભાઈ, પિયુષભાઈ અને બા પુષ્પ ચડાવવા વર્ગી ગયા. પિયુષભાઈ પણ ઊભા થઈને વ્યવસ્થિત પુષ્પ ચડાવે, આશીષભાઈ ચડાવે, બા પણ ચડાવે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. 108 શિવલિંગની જે સ્થાપના ઘરે કરી તેની પૂજા વિધિ હાલે છે અને નંદી મહારાજ, કાચબો બંને બધીને બિરાજમાન એક બાજોટમાંથી રાખ્યા છે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. પછી તેનું વિસર્જન કરવામાં આવશે નદીમાં. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. પિયુષભાઈ એ પુષ્પ ચડાવી દીધા, હવે બા થોડાક ચડાવે છે પુષ્પ. આશીષભાઈને બા અત્યારે પુષ્પ વ્યવસ્થિત કરે છે, ભૂકાઈ ગયા તે.
હવે દર્શન કરો.
આશીષભાઈ હવે આશીર્વાદ લઈ લીધા ભગવાન પાસેથી, આઠે આઠ શિવલિંગ, ઓલા 108 શિવલિંગ છે તેની પાસેથી.
હેલો કરી દીધું.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. આજે આપણે 108 શિવલિંગ બનાવે ને, 108 શિવલિંગ, પ્રાથમિક શિવલિંગ જે આપણે આગળ પણ બહાર બનાવ્યા તે રીતે 108 શિવલિંગ બનાવ્યા છે અને ઘરે સ્થાપના કરી છે. તેની પૂજા આરતી કરીએ. અગરબત્તી થઈ ગઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. શ્રાવણ મહિનો હાલે, બધા યુટ્યુબ ફેમિલીને શ્રાવણ મહિનાની શુભકામના. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત પ્રતાપ ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. 108 શિવલિંગની સ્થાપના કરી આ બાજટમાંથી. આ નંદી છે કા?
નંદી કાચબો.
નંદીને કાચબો બને છે એવું તમને વીડિયો એક શિવ ભગવાનનો, પાર્વતીનો અને ગણેશનો, આખા પરિવારનો ને
ને પરે ભગવાનનો ફોટો રાખ્યો. આખા પરિવારનો. એટલે ચડાવી બધા પેલા. હા, બધાયમાં ચમચી ફેરવી
બધામાં ચડાવવાનું.
આમ બેઠો બેઠો જોઈએ.
જરા જરા.
હર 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 મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પંચામૃતનો અભિષેક હાલે અત્યારે ભાઈ અમારા ઘરે 108 શિવલિંગ, કાચબો અને નંદી મહારાજની પ્રાર્થના આપણે સ્થાપના કરી. હા, હું છે અબિલ ગુલાલ. અબિલ એટલે ગુલાલને આપણે
તમારે એવો જ પણ કઈ નથી લાવો.
ચડાવી દીધા. હાલ ચડાવી દઉં કે ખાલી
ના, એમ ચડાવો ને તમે.
અબિલ ગુલાલનો અભિષેક થઈ ગયો.
ચંદન.
હવે ચંદનનો અભિષેક કરી દઈએ આઠે આઠ 108 શિવલિંગમાંથી. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે તલનો અભિષેક, કાળા તલ છે આ, એનો પણ અભિષેક કરી દઈએ.
કાળા તલ.
108 શિવલિંગ જે પ્રાથમિક શિવલિંગ કહેવાય, જે ઘરે સ્થાપના કરી અમે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે ચોખાનો અભિષેક કરીએ.
હેઠામાં પડવા દેતા. ઉપર રાખો ઉપર.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત પ્રતાપ ખેડૂત ચેનલ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. હવે બીલીપત્ર નો અભિષેક કહેવાય કે આ તો આપણે બીલીપાન ચડાવવાનું કામ કરીએ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. બીલી પાનનો અભિષેક, પાન ચડાવવાનું કામકાજ પૂરું થઈ ગયું.
પાન ચડાય.
હવે પુષ્પ ચડાવવાનું કામકાજ હાલે. પેલા બીલી પાન હતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. પુષ્પ ચડાવવાનું કામકાજ પૂર્ણ થવાને આરે છે. પુષ્પનું પણ ચડાવવાનું કામકાજ પૂરું થયું. હવે કામકાજ શું બાકી છે? શિવજીનું પુષ્પ એક બે હજી ચડાવી દે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વ્યવસ્થિત પુષ્પ સડી જાય તે પછી જે આગળનું કંઈ કામકાજ હોય, જે 108 શિવલિંગ છે ઘરે બનાવેલ, પ્રાથમિક શિવલિંગ કહીએ અમે, તે તમને આગળ વિડીયોમાં બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, ઓમ નમઃ શિવાય. એક વાર સારું મૂકી દે ને. ઓમ નમઃ શિવાય. રેડી? પૂરા કરી દેવાના છે આખા? વાહ, પુષ્પ બધા પૂરા કરી દેવાની તૈયારીઓમાં છે તારી મમ્મી. કાલે પાછા બીજા લઈ આવીશું. કા પુષ્પનું પણ ચડાવવાનું કામકાજ પૂરું થયું. હવે કામકાજ શું છે બાકી?
હવે આરતી.
આરતી ઉતારવાની છે.
પ્રસાદ. પ્રસાદ પછી.
આરતી ઉતારી કેમાં મૂકવાનું છે? આમાં મૂકવાનું છે એરિયા? એક જ મૂકવાનું છે ને. હવે આરતીનું કામકાજ ચાલુ થયું. અગરબત્તી લઈ લેવાની છે કામ જ?
બાને બરે કોણ?
બા હાલો. અબીલ ગુલાલ સડી ગયા, ચોખા સડી ગયા, કાળા તલ સડી ગયા. હવે આરતી.
મોબાઈલ કઈ.
ઓમ નમો શિવાય, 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 શિવાય, ઓમ નમો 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 શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. આરતીનું પણ કામકાજ પૂરું થયું. હવે પાણીની ધારાવળી કરી દઈએ એમને. આરતી પૂરું થયા પછી પાણીની ધારાવળી આપી દીધી આપણે ધૂપ દિવેલને. તો આશીર્વાદ લઈ લઈએ આપણે 108 શિવલિંગના પ્રાથમિક શિવલિંગ જે ઘરે બનાવ્યા તે. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. શું કામ કરી?
ભગવાન આરતી ના કરો, પ્રસાદ ધરવાનો.
હાલો હવે આપણે 108 શિવલિંગ છે ઘરે બનાવેલું પ્રાથમિક શિવલિંગ, એને પ્રસાદી રૂપે દ્રાક્ષ અર્પણ કરીએ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. પ્રસાદી પણ આપણે ધરાઈ ગઈ 108 શિવલિંગને. હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો વિડીયો હવે પૂરો કરીએ. બધા યુટ્યુબ ફેમિલીને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. 108 શિવલિંગ બનાવ્યા આપણે ઘરે, તેની પૂજા વિધિ કરી. અબીલ ગુલાલ, ચોખા, કાળા તલ અને પંચામૃતિ, તો ચંદન, પંચામૃત. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. જય હર હર.